Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું એકદમ અલગ જ રીતે નવા જ સ્વાદમાં રૂટીનમાં બનતું ચોળી અને બટાકાનું શાક, જે જો તમે આ રીતે બનાવશો તો જેમને ચોળી નહીં ભાવતી હોય એ પણ બેની જગ્યાએ ચાર રોટલી ખાઈ જશે. આ એટલું ટેસ્ટી શાક બને છે. લંચ કે ડિનરમાં બનાવીને આ શાકને તમે રોટલી કે ભાખરી સાથે સર્વ કરી શકો છો. તો ચલો આ ટેસ્ટી ચોળીનું શાક બનાવવાનું શરૂ કરીએ. તો ચોળીનું શાક બનાવવા માટે અહીંયા મેં અઢીસો ગ્રામ જેટલી ચોળી લીધી છે, જેને બરાબર મેં પહેલેથી જ ધોઈ લીધી છે. હવે આપણે એને સમારી લેવાની છે, તો એ માટે આગળ પાછળનો થોડો થોડો ભાગ કટ કરીને આપણે નાના નાના ટુકડામાં એને કાપી લઈશું. જે કુમળી ચોળી આવે છે એના આપણે દાણા નથી કાઢવાના, એને આપણે આખી જ સમારવાની છે, જે રીતે હું તમને વિડીયોમાં બતાવું છું એ. તો કુમળી ચોળીને આપણે આ રીતે સમારીશું અને જે મોટા દાણાવાળી પાકી ચોળી આવે એને આપણે કટ નહીં કરીએ, કારણ કે એના આપણે ફક્ત દાણા જ કાઢીશું. કારણ કે જો પાકી ચોળી પણ તમે કટ કરશો તો એના છોતરા હાર્ડ હોય છે, તો ખાવામાં એ બરછટ લાગશે. તો જે પાકી ચોળી છે એના રીતે આપણે દાણા કાઢી લઈએ. બધી જ ચોળી આપણે આ જ રીતે રેડી કરી લેવાની છે. તો અહીંયા મોસ્ટલી દાણાવાળી પાકી જ ચોળી હતી. જો તમને કુમળી ચોળી મળે તો તમારે એવી જ કોશિશ કરવી, પણ આ મારા હસબન્ડ લાવ્યા હતા. તો હવે આપણે એક મિક્સર જારમાં બે મીડિયમ સાઇઝના ટામેટાં કટ કરીને એડ કરીશું. ગ્રામમાં જુઓ તો આ એકસો દસ ગ્રામ જેટલા ટામેટાં છે. તો મોટા ટુકડામાં આપણે રફલી જ એને કટ કરી લેવાના છે અને આટલી ક્વોન્ટિટીમાં જે આ શાક છે બેથી ત્રણ વ્યક્તિને સર્વ થઈ શકે એટલું બનશે. તો હવે એની અંદર આપણે એક ટેબલ સ્પૂન જેટલા બેસનના ગાંઠિયા ઉમેરીશું. જો તમારી પાસે આ ના હોય તો એક ટેબલ સ્પૂન શેકેલો ચણાનો લોટ લઈ શકાય. બે ટેબલ સ્પૂન શેકેલા સિંગદાણા ઉમેરીશું, જેને મેં છોલ્યા નથી, તમે ચાહો તો છોલી શકો છો. છથી સાત એમાં લસણની કળી ઉમેરીશું. હવે એની અંદર આપણે અડધા ઇંચનો આદુનો ટુકડો ઝીણો સમારીને અને બે નંગ તીખા લીલા મરચાં ઉમેરીશું. એક ચમચી જેટલો એની અંદર આપણે ગોળ ઉમેરીશું. ગોળની જગ્યાએ તમે આમાં ખાંડ પણ લઈ શકો છો. એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું. કલર માટે એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું અને સ્વાદ મુજબ અડધી ચમચી આપણે મીઠું ઉમેરીશું અને બધી જ વસ્તુને સરસ આપણે પીસી લઈએ. તો અહીંયા પાણી ઉમેર્યા વગર જ બધી વસ્તુ મેં પીસી લીધી છે. એકદમ બારીક સ્મૂધ આપણે પેસ્ટ નથી કરવાની, થોડી અધકચરી થોડી ગગરી એવી મેં પેસ્ટ અહીંયા રેડી કરી છે. હવે આપણે ગેસ ઉપર એક કુકર ગરમ કરવા મૂકીશું. એમાં બે ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે અડધાથી પોણા ચમચી એમાં રાઈ ઉમેરીશું. પાંચ ચમચી જેટલું જીરું ઉમેરીશું. વન ફોર્થ ટીસ્પૂન એટલે કે પાંચ ચમચી જ હિંગ ઉમેરવાની છે. અડધી ચમચી હળદર ઉમેરીશું. હવે એની અંદર આપણે એક મીડિયમ સાઇઝનો બટાકો છોલીને મીડિયમ ટુકડામાં સમારીને એડ કરીશું અને બરાબર મિક્સ કરીને આપણે ઢાંકીને બેથી ત્રણ મિનિટ બટાકાને પહેલાં ચડવા દઈશું. ધ્યાન રાખવાનું છે, ઢાંકણ આપણે આખું નથી ઢાંકવાનું, બસ એમ જ આપણે ઢાંકણ કુકરની ઉપર મૂકી દઈશું. તો બેથી ત્રણ મિનિટ પછી તમે જોઈ શકો છો બટાકા આપણા બસ ત્રીસ ચાલીસ ટકા જેટલા જ ચડ્યા છે. આખા આપણે એને આ સ્ટેજ પર ચડાવવાના પણ નથી. તો હવે આપણે જે મિક્સરમાં પેસ્ટ બનાવી હતી એ બધી જ પેસ્ટ એની અંદર એડ કરી દઈએ.
બરાબર એને આપણે મિક્સ કરી લઈશું. અને જે મિક્સર જાર હતું એની અંદર પણ ઘણી બધી પેસ્ટ લાગેલી હતી, તો એમાં પણ બે ચમચી પાણી ઉમેરીને એને પણ આપણે કુકરમાં જ એડ કરી દઈશું. હવે બધું જ આપણે બરાબર મિક્સ કરી દઈએ અને ત્રણથી ચાર મિનિટ આપણે એને ચડવા દઈશું. તો ત્રણથી ચાર મિનિટ પછી તમે જોઈ શકો છો પેસ્ટમાંથી થોડું થોડું સાઈડથી તેલ છૂટું પડ્યું છે. આપણે એમાં વધારે જો કે તેલ એડ કર્યું પણ નહીં હતું, એટલે વધારે તેલ એમાંથી છૂટશે પણ નહીં. તો હવે આપણે જે ચોળી સમારીને રાખી હતી એ એમાં એડ કરી દઈએ. અને અત્યારે આ સ્ટેજ ઉપર આપણે તરત એમાં પાણી નહીં ઉમેરીએ, પહેલાં બેથી ત્રણ મિનિટ ધીમા તાપે ગ્રેવી મસાલામાં ચોળીને થવા દઈશું. તરત પાણી જો ઉમેરીશું તો શાકનો સ્વાદ બગડી જશે. તો બેથી ત્રણ મિનિટ પછી આપણે એક વખત એને બરાબર મિક્સ કરી લઈએ. હવે આપણે એની અંદર પાણી એડ કરવાનું છે. તો દોઢ કપ જેટલું એમાં હું પાણી ઉમેરીશ. ત્રણસો એમએલ જેટલું અહીંયા આપણે પાણી ઉમેરવાનું છે. એક કપની ઉપર અડધો કપ મેં પાણી એડ કર્યું છે. તો બરાબર એને મિક્સ કરી લઈએ. અને મીઠું આપણે એમ પણ પહેલાં અડધી ચમચી એડ કર્યું હતું, એટલે અત્યારે અડધી પોણી ચમચી મીઠું ફરીથી એડ કર્યું છે. હવે ઢાંકીને બે સીટી મીડિયમ ફ્લેમ પર લગાવી દઈશું. બે સીટી પછી આપણે કુકરની વરાળ એની જાતે જ નીકળવા દેવાની છે. એ પછી આપણે ઢાંકણ ખોલ્યું છે તો તમે જોઈ શકો છો ચોળી અને બટાકા આપણા સરસ ચડી ગયા છે. તો બટાકો પણ અહીંયા સરસ તૂટે છે અને ચોળીના જે દાણા છે એ પણ સરસ આપણા ચડી ગયા છે. પણ થોડું આની અંદર પાણીનો ભાગ એટલે કે રસો વધારે દેખાય છે, તો ફાસ્ટ ફ્લેમ પર આપણે બે મિનિટ એને કૂક થવા દઈશું, જેથી જે એમાં એક્સ્ટ્રા પાણી હોય એ બધું જ બળી જાય. બે મિનિટ પછી તમે જોશો તો જે રસો છે એ પણ થીક થઈ ગયો છે. અને અત્યારે આ શાક ગરમ છે, ઠંડુ થઈ ગયા પછી કન્સિસ્ટન્સીમાં એ હજી થોડું ગાઢું થશે. તો હવે છેલ્લે એની અંદર આપણે થોડા ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરી દઈએ અને ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. તો હવે આ ગરમા ગરમ શાકને આપણે સર્વ કરી લઈએ. તમે પણ આ રીતે આ રસાવાળું ચોળી બટાકાનું શાક એકવાર લંચ કે ડિનરમાં બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. રૂટીનમાં બનતું જ શાક થોડા અલગ સ્વાદમાં મેં આજે બનાવ્યું છે. રેસીપી જો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો. સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી એને પણ ચોક્કસથી ફોલો કરજો.